જય શ્રી કૃષ્ણ. આવી આવી વાત વાલા આપણાથી થાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ રાતમાં ભગાય નહીં. શું કરું દાનવોમાં દેવો પોસાય નહીં. કંસને દેવકીના હેત પરખાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ ગોકુળ જવાય નહીં. તમારાથી આમ પ્રભુ ગોકુળ જવાય નહીં. શું કરું માતા પિતા બંધન છૂટે નહીં. શું કરું માતા પિતા બંધન છૂટે નહીં. મારે પછી જશોદાનો જાયો થવાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. મારે પછી જશોદાનો જાયો થવાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ માસીને મરાય નહીં. તમારાથી આમ પ્રભુ માસીને મરાય નહીં. શું કરું ઝેર સુસી મારાથી જીવાય નહીં. શું કરું ઝેર સુસી મારાથી જીવાય નહીં. નો મારું માસીને તો મામાને જાણ થાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. નો મારું માસીને તો મામાને જાણ થાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ ગોવર્ધન તોડાય નહીં. તમારાથી આમ પ્રભુ ગોવર્ધન તોડાય નહીં. શું કરું ગોપ ગાયો ગોવાળો તરે નહીં. શું કરું ગોપ ગાયો ગોવાળો તરે નહીં. ઇન્દ્રનો ગર્વ કાંઈ જેમ તેમ ઓગળે નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. ઇન્દ્રનો ગર્વ કાંઈ જેમ તેમ ઓગળે નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ મૈડા લૂંટાય નહીં. તમારાથી આમ પ્રભુ મૈડા લૂંટાય નહીં. શું કરું સખાઓને માખણ મળે નહીં. શું કરું સખાઓને માખણ મળે નહીં. ગોકુળના મેળા કઈ મથુરા વેચાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. ગોકુળના મેળા કઈ મથુરા વેચાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ કાળી નગ્ન થાય નહીં. તમારાથી આમ પ્રભુ કાળી નગ્ન થાય નહીં. શું કરું સંકટની ઘડી સુકાય નહીં. શું કરું સંકટની ઘડી સુકાય નહીં. કાલિંદીના નીર કાંઈ ડોળા રખાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. કાલિંદીના નીર કાંઈ ડોળા રખાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. શું કરું કાકાને પાછા વળાય નહીં. શું કરું કાકાને પાછા વળાય નહીં. કુબજાની પ્રીત કાંઈ જેમ તેમ રખાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં.
કુબજાની પ્રીત કાંઈ જેમ તેમ રખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં. તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં. શું કરું ફાઈબાના વચન મિથ્યા થાય નહીં. શું કરું ફાઈબાના વચન મિથ્યા થાય નહીં. સપ્તરંગી સેનામાં કૌરવો દેખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. સપ્તરંગી સેનામાં કંઈ કૌરવ દેખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં. તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં. શું કરું દુર્યોધન મોતથી મરે નહીં. શું કરું દુર્યોધન મોતથી મરે નહીં. કુબુદ્ધિ કઈ કૌરવમાં શકુની પરખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. કુબુદ્ધિ કઈ કૌરવોમાં શકુની પરખાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં. તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં. અભિમન્યુ ભાણેજને મારી નખાય નહીં. અભિમન્યુ ભાણેજને મારી નખાય નહીં. નો મારું ભાણેજ નો મારાથી જીવાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. નો મારું ભાણેજને મારાથી જીવાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ પક્ષપાત થાય નહીં. તમારાથી આમ પ્રભુ પક્ષપાત થાય નહીં. સપ્તરંગી સેનામાં કંઈ કૌરવ દેખાય નહીં. સપ્તરંગી સેનામાં કૌરવ દેખાય નહીં. સખા અર્જુન કાંઈ રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. સખા અર્જુન કાંઈ રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. મારા તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં. તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં. ગયા તો ભલે ગયા નારદને કહેવાય નહીં. ગયા તો ભલે ગયા નારદને કહેવાય નહીં. શું ન કહું નારદને તો લક્ષ્મીને જાણ થાય નહીં. આવી જાય ઓઠે પછી મૂંગું રેવાય નહીં. ન કહું નારદને તો લક્ષ્મીને જાણ થાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. રાજ મારું મારે કાંઈ સખાય નહીં. રાજ મારું ને મારે કાંઈ રખાય નહીં. 56 ભોગ કાંઈ મથુરા ધરાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. 56 ભોગ કાંઈ મથુરા ધરાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં. તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં. શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં. શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં.
આવી ધર્મની હાનિ અમને પોચાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. આવી ધર્મની હાનિ અમને પોચાય નહીં, આવી જાય હોઠે પછી મૂંગું રેવાય નહીં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.